નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હા હા, મજા. હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં અને લાવ્યો છું તમારી માટે એક સરસ મજાનું નવું નજરાણું. શું? વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ. જી હા, pratham pariksha નજીક આવી રહી છે અને તમારી પરીક્ષામાં તમારી મદદ કરવા માટે, તમને જે કાંઈ પણ ન આવડતું એ શીખવાડવા માટે, થોડી ઘણી તમારી હેલ્પ કરવા માટે એવા ઉદ્દેશ્યથી લાવ્યો છું તમારી માટે pratham pariksha માટે ઉપયોગી એવા વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, જેની અંદર આપણે ભણવાના છીએ શું? આજે આપણે આપણો પ્રિય વિષય અંગ્રેજી ધોરણ 10, એમાં સેક્શન ડી નો પ્રશ્ન ક્રમાંક 16, do as directed, એટલે કે કીધું એટલું કરો નો આપણે આજે અભ્યાસ કરવાનો છે. અગાઉ આપણે પ્રશ્ન ક્રમાંક 1 થી 15 ભણી ગયા છીએ. હા, 1 થી 15 ભણાઈ ચૂક્યું છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક 16. એની પહેલા ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ જે આપણને આદર્શ પ્રશ્નપત્રો સહિત આપ્યું છે, જે હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, ઘરે બેઠાનો ઓર્ડર કરી શકો છો. તમારે ઘરની બહાર નીકળવાની પણ કશી જરૂર નથી. તો સર, ઓનલાઈન ઓર્ડર કરવા માટે મૂંઝાવશો શેના? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર જે છે ઘરે બેઠા ઓર્ડર કરવા માટેની લિંક આપી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે આ વિકાસ પરીક્ષાક્ષી અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવી શકો છો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન ક્રમાંક 16. સેક્શન ડી પ્રશ્ન ક્રમાંક 16 કહે છે do as directed, એટલે શું થાય? કીધું એટલું કરો, જેટલું કીધું ને એટલું કરવાનું હોય. હવે આ પ્રશ્ન 4 માર્ક્સનો છે. હવે કઈ રીતે પૂછાય છે? તો 2 માર્ક્સના 2 પૂછાય, બરોબર છે? હવે કેટલી વસ્તુ પૂછાય? તો જો પૂછાય છે શું? ચેન્જ the gender, જેમાં તમારે જાતિ ફેરવવાની હોય, પુરુષ હોય તો સ્ત્રી, સ્ત્રી હોય તો પુરુષ કરવાનું હોય. પછી આવે ચેન્જ the number, શું આવે? ચેન્જ the number, જેમાં તમારે વચન ફેરવવાનું હોય, એક વચન હોય તો એક વચનનું બહુવચન કરવાનું હોય. હે, ત્યારબાદ આવે છે તો કે ચેન્જ the tense, જેમાં તમારે કાળ ફેરવવાનો હોય છે. અને પછી આવે છે ચોથું ચેન્જ the person, જેમાં તમારે વ્યક્તિ ચેન્જ કરવાનો હોય. હવે આ ચારમાંથી કોઈ પણ એક પૂછાશે અને આવશે 2 માર્ક્સ, અને બીજું આવશે ચેન્જ the voice, બરોબર? એક્ટિવમાંથી પેસિવ વોઇસ અથવા તો પેસિવમાંથી એક્ટિવ વોઇસ, ગમે એ રીતે પૂછાઈ શકે છે. ટોટલ પાંચ વસ્તુ: change the gender, number, person, tense અને વોઇસ. એમાંથી વોઇસ ફરજિયાત છે, 2 માર્ક્સમાં આવશે જ. અને અહીંયા જે છે જેન્ડર, નંબર, ટેન્સ, પર્સન, એમાંથી બેમાંથી ચારમાંથી કોઈ પણ એક વસ્તુ આવશે, બરોબર છે? આ રીતે જે છે આપણો આ પેપરના માળખાની અંદર આ પ્રકારનો સમાવેશ હોય છે કે આ પ્રશ્નો આવી રીતે પૂછાય છે. તો આપણે આ બધાય પ્રશ્નોના નિયમો યાદ રાખવાના છે. ઓકે, તો ચાલો આજે કરીએ શરૂઆત પ્રશ્ન ક્રમાંક 16ની. એને સોલ્વ કરતા જઈએ અને તેનો જવાબ પણ હું તમને કહેતો જાઉં છું. જો વહાલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વસ્તુ તમને કહી દઉં, ઓશન કોચિંગ ક્લાસીસનો એક નિયમ છે કે વિદ્યાર્થીઓને ખાલી સોલ્યુશન નહીં મળશે, તમને સમજૂતી સાથેનું સોલ્યુશન. એટલે વિડીયોને એન્ડ સુધી જોજો અને એવું નહીં કે ભાઈ આનો ખાલી જવાબ માટે તમે આને જોવો, નહીં, બરોબર? જો મારે તમને જવાબ જ આપવો હોય તો જે છે હમણાં એક પછી એક મંડો સ્લાઇડ ફેરવવા, હાલો ભાઈ જોતા જાજો, પહેલામાં જવાબ આવો આવે, હાલો બીજામાં જવાબ આવો આવે, એવું એમ નહીં, એમ નહીં, એમ નહીં, પદ્ધતિ જ ખોટી. સમજૂતી સાથેનું સોલ્યુશનનો અર્થ થાય છે તમને બધી વસ્તુની સમજૂતી પણ મળવામાં આવશે. રેડી? લાંબા સમય સુધી યાદ રહે ને. ખાલી એક્ઝામ આ pratham pariksha છે, હજી તો ખાલી શુભારંભ થયું છે, હજી આયોજન આવશે, વ્યવસ્થાપન આવશે, કેટલુંય આવશે, અને પછી છેલ્લે વાર્ષિક પરીક્ષા આપણી બોર્ડની એક્ઝામ આવવાની છે. તો ત્યાં સુધી યાદ રહે ને એવું કરવાનું છે, ખાલી અત્યાર પૂરતું નથી કરવાનું. ઓકે, તો ચાલો પહેલું. હવે જો હા, આ પ્રશ્નની સૌથી મોટી એક પરેશાની એ છે કે હાલા કે નહીં આ છે શું એમ. સવાલ આપે ને સવાલ પછી એક સેમ્પલ આપે. હે, "We shall go to ice cream parlour", એનું થઈ ગયું છે "We went to the ice cream parlour." આવી રીતે તમને સવાલમાંથી સમજૂતી, સવાલમાંથી તમને સેમ્પલ આપે, તમને કે નહીં કે આમાં તમારે જાતિ ફેરવવાની છે, તમારે કાળ ફેરવવાનો છે કે તમારે ટેન્સ ફેરવવાના છે, પર્સન ફેરવવાના છે કે વોઇસ ચેન્જ કરવાનું છે, કાંઈ કહેતા નથી. એ તમારે ઓળખવાનું, બરોબર? અને બીજી એક વસ્તુ એ પણ કે ખરેખર આવી રીતે સવાલ હોતા પણ નથી. અહીંયા છે ને લાઈનમાં સવાલ હોય, ક્રમમાં સવાલ હોય, ફકરા સ્વરૂપે સવાલ હોય અને જવાબ પણ ફકરા સ્વરૂપે જ લખવાના હોય છે. પણ હું ફકરા સ્વરૂપે નથી લખતો તમારી સમજૂતી માટે. હે, લખ્યું છે "We shall go to the ice cream parlour", એનું થઈ ગયું "We went to the ice cream parlour." Shall go નું થઈ ગયું છે went to. We shall go to ice cream parlour, we went to ice cream parlour. Shall go નું વેન્ટ થઈ ગયું. ભવિષ્યકાળનું શું થઈ ગયું? ભૂતકાળ. ભવિષ્યકાળનું ભૂતકાળ થઈ ગયું ને આ છે ચેન્જ the tense, કાળ પરિવર્તન કરવાનો છે, ભવિષ્યકાળમાંથી ભૂતકાળમાં જવાનું છે.
હાલો જાય. પહેલું વાક્ય તો આવડે જ, કેમ? બેઠું લખ્યું છે, We went to the ice cream parlour. તો બીજું વાક્ય, We shall buy ice cream. હવે શેલ બાય, શેલ નીકળી જશે અને બાયનું ભૂતકાળ થઈ જશે bought. We bought ice cream. Ready? ત્યારબાદ We shall eat it together. We shall eat it, તો શેલ નીકળી જશે અને ઈટનું ભૂતકાળ એટ થઈ જશે. We ate it together. Simple, complete. બસ આવી રીતે સોલ્વ કરવાનું. ને હા, જવાબને આવી રીતે એક્ઝામમાં લખવાના નથી. આ લખવાની પદ્ધતિ ખોટી છે. આવી રીતે મેં લખ્યું છે, કારણ છે તમારી સમજૂતી કે ભાઈ, આ વાક્યનો આવો મતલબ થાય, આ વાક્યનો આવો મતલબ થાય. જવાબ જેમ ફકરામાં સવાલ આપ્યો છે એવી રીતે પેરેગ્રાફ સ્વરૂપે જ સવાલ લખવાનો છે, કન્ટિન્યુ તે. આ વાક્ય અહીંયા પૂરું થયું તો બીજું વાક્ય પાછળ જોડાઈ જવું જોઈએ, ત્રીજું વાક્ય એની પાછળ જોડાઈ જવું જોઈએ. આવી રીતે સમાજના મુદ્દાની જેમ નથી લખવાનું. ઓકે, સમજજો આ વસ્તુ. તમારી સમજૂતી માટે આવી રીતે કર્યું છે, બાકી ખરેખર આમ જવાબ આવતો નથી. હાલો આગળ. બીજું શું કહે છે? The king was a rich man. તો એમાં શું થઈ ગયું? The king નું થઈ ગયું છે the queen, was a rich man નું થઈ ગયું છે રીચ વુમન. શું થયું અહીંયા? ઓળખવાનું, પેલા ઓળખવાનું કામ. હવે કિંગનું થઈ ગયું ક્વીન, મેનનું થઈ ગયું વુમન. જાતિ ફરી ગઈ કે નહીં? હા, આ છે ચેન્જ the gender. બસ આવી રીતે ઓળખવાનું કે કરવાનું છે શું એમ. હે, કોઈના ઘરે બેસવા જવું હોય તો એડ્રેસ તો ખબર હોવી જોઈએ કે નહીં, કે ભાઈ આમથી આમ ગાડી ચલાવવાની છે એમ. તો એવી રીતે કાંઈ પણ વસ્તુ સોલ્વ કરવી હોય તો પેલા સવાલ તો સમજાવવો જોઈએ ને કે કરવાનું છે શું. હવે કરવાનું છે એવું ખબર પડી ગઈ કે જેન્ડર ચેન્જ કરવાનું છે, જાતિ બદલવાની છે. તો ચાલો બદલીએ. હાલો, કિંગનું આ પેલું વાક્ય આવડે આપણને આવડી જશે. કેમ? કારણ કે બેઠો એ પૂછે, The queen was a rich woman. હવે બીજું છે, He prayed to God to give him more wealth. હા, હીનું શી થઈ જશે. She prayed to God, ગોડનું ગોડેસીસ થઈ જશે. ટુ ગીવ હિમ, હિમનું હર થઈ જશે. મોર વેલ્થ, મોર વેલ્થ ને એમનેમ રહેશે. રેડી? જેટલા જાતિવાચક શબ્દો દેખાય ફેરફાર કરવાના. હીનું શી, પ્રેડ એમનું ગોડનું ગોડેસીસ થઈ જશે ને હિમનું હર થઈ જશે. પતી ગયું. ત્યારબાદ The god granted him the golden touch. The god, તો ગોડ અહીંયા રહ્યો, ગોડનું ગોડેસીસ થઈ જશે. ગ્રાન્ટેડ હિમ, હિમનું હર થઈ જશે, હમણાં આપણે કર્યું. ઓકે, the golden touch એમનેમ રહેશે. જવાબ, The goddesses granted her the golden touch. બરોબર છે? આગળ ધ આવશે અહીંયા. પછી He himself wanted to taste it. He himself, આ હીનું શી થઈ જશે અને હિમસેલ્ફનું થઈ જશે હરસેલ્ફ. હે, તો yes, she herself wanted to taste it. પતી ગયું. લ્યો, જેટલી જગ્યા ચકડા કર્યા છે એટલી જગ્યાએ સુધારા કરી નાખો, ચેન્જીસ કરી નાખો. આમ જવાબ આવે આમ.
હે, હાલો હાલો, આગળ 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 વધીએ. ચલો, One day a man said to his wife. શું થયું આમાં? તો one day a man, મેનનું થઈ ગયું woman, said to his wife, તો હિઝ નું હર થઈ ગયું છે. વાઇફનું તો કઈ નથી લખ્યું, પણ હિઝ નું હર થઈ ગયું. શું થયું અહીંયા? મેનનું વુમન, his નું હર, જાતિ બદલાણી. હા, જેન્ડર ચેન્જ થયું છે આમાં, જાતિ બદલાણી છે. હે, ઓળખાઈ ગયું? ડન થઈ ગયું. હાલો, હવે વારી હો. પેલું વાક્ય, તો પેલું વાક્ય આપણને આવડે. વાઇફનું થઈ જશે હસબન્ડ. હા, મેનનું વુમન થઈ ગયું છે, હિઝ નું હર થઈ ગયું છે, તો વાઇફનું હસબન્ડ થઈ જશે. હે, હાલો, પછીનું વાક્ય. Last night a lion came to the village. Last night એમનેમ રહેશે. અ લાયન, તો લાયનનું સિંહનું સિંહણ થઈ જાય, લાયનનું લાયનેસ થઈ જાય. કેમ ઇન ટુ the village એમનેમ જ તે, લાયનનું થઈ જશે લાયનનેસ. હે, ત્યારબાદ ઓલ વુમન, તો ઓલ વુમન, વુમન છે, વુમન, વુમનનું બહુવચન, સોરી, વુમનમાંથી મેન કરવાનું ને, જાતિ બદલવાની છે. વુમનનું મેન થઈ જશે. વેર ફ્રિટન્ડ, તો yes, all men were frightened. અને હા, આમાં ધ્યાન રાખજો, વુમન બહુવચનમાં છે તો મેન પણ કયા વચનમાં હોવા જોઈએ? બહુવચનમાં હોવા જોઈએ, બરોબર? પછી આગળ, The sarpanch niece came out with a stick in her hand. Sarpanch niece, હવે સરપંચનું કાંઈ ન થાય પણ નીસનું થાય. નીસ એટલે ભત્રીજી, તો ભત્રીજીનું શું કહેવાય છે? ભત્રીજો થઈ જશે, નેફ્યુ થઈ જશે, હે ને? Came out with a stick in her hand, હરનું his થઈ જશે, સંબંધક વિભક્તિ છે. હે, તો હાલો, આ બે જગ્યાએ ફેરફાર, નીસનું નેફ્યુ અને હરનું હિઝ થઈ જશે. લ્યો, થઈ ગયું કમ્પ્લીટ, કમ્પ્લીટ થઈ ગયું. જોઈ લો એકવાર. આપણે ખાલી ચેન્જ the જેન્ડરના જે કાંઈ પણ નિયમો છે કે ભાઈ કોનું શું થાય, હી હોય તો શી, હર હોય તો હિમ, બરોબર છે? હિઝ હોય તો હર, કિંગનું ક્વીન થઈ જાય, પ્રિન્સનું પ્રિન્સેસ, પોસ્ટમેનનું પોસ્ટ વુમેન, પોસ્ટ માસ્ટરનું પોસ્ટ મિસ્ટ્રેસ. હે, આવી રીતે જે કાંઈ પણ જેટલા પણ ચેન્જ the જેન્ડરના શબ્દો છે, જાતિવાચક શબ્દો છે, એ બધા આપણને આવડતા હોવા જોઈએ. અને જ્યાં જાતિવાચક શબ્દ દેખાય ફેરફાર કરી નાખવાનો, પતી ગયું કામ. હાલો હાલો, ચોથું જોઈ. ચોથું જોઈએ એની પહેલા એક ખાસ અતિશય મહત્વની વાત અને તમારા ઉપયોગી વાત છે, એટલે ધ્યાનથી સાંભળજો. વાલા વિદ્યાર્થી મિત્રો, આપણી સંસ્થા ઓશન કોચિંગ ક્લાસીસે લોન્ચ કરી છે ધોરણ 10 માટે અતિશય ઉપયોગી એવી બ્રહ્માસ્ત્ર બેચ. જી હા, બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ થઈ ચૂકી છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખાસ અને અતિશય ઉપયોગી એવું પાછું બોર્ડના વર્ષને ગોલ્ડન વર્ષ બનાવવાનો મોકો પણ મળી રહ્યો છે, એ પણ એકદમ નજીવી કિંમતે, માત્ર 499 રૂપિયાની અંદર તમે પર સબ્જેક્ટ એક વિષયનો અભ્યાસ કરી શકો છો. અને સામાજિક વિજ્ઞાન માટે તો ખાલી 199 રૂપિયા કિંમત છે.
આ બ્રહ્માસ્ત્ર બેચમાં મળે છે શું? તો સૌથી પહેલા બધાય લેક્ચર લાઈવ, બધે બધા એક એક લાઈવ લેક્ચર્સ. જેમ અત્યારે કેમ તમે રેકોર્ડિંગ લેક્ચર ભણો છો, નહીં નહીં, એમ રેકોર્ડિંગ લેક્ચર નહીં, બધાય લેક્ચર ભણવાના પણ લાઈવ ભણવાના. આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ અને બીજી એપ્લિકેશન છે ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. આ બંને ચેનલ ઉપર જે છે ઇંગ્લિશના લેક્ચર્સ આવશે રેગ્યુલરલી, બરોબર? લાઈવ લેક્ચર ભણવાના. એ લાઈવ લેક્ચર જેમ તમે સ્કૂલ કે કોચિંગમાં ભણો ને એમ જ ભણવાના, અને એ પછી તમને રેકોર્ડિંગ સ્વરૂપમાં પણ અવેલેબલ હોય, એટલે ભવિષ્યમાં જ્યારે તમારે એના એ લેક્ચર જે છે જોવા હોય, રિવિઝન કરવું હોય તો પણ તમે કરી શકો છો. ત્યારબાદ આખો સિલેબસમાં જે કાંઈ પણ તમને ભણાવવામાં આવે છે, એ જે કાંઈ પણ તમને ભણાવશું એ બધી પીડીએફ તમને આપી દેવાની, સમજૂતી માટે અભ્યાસ થાય ને. અને વોટ્સએપ સપોર્ટ 24/7. બધાય જેટલા પણ અહીંયા બ્રહ્માસ્ત્ર બેચના શિક્ષકો દેખાય છે એણે પોતપોતાના વોટ્સએપ ગ્રુપના બ્રહ્માસ્ત્ર બેચના તેઓ એડમિન છે. તેઓ બધુંય તેવા જે છે તેઓ આ જેટલા પણ વિદ્યાર્થીઓ છે ને જે કાંઈ પણ મનમાં સવાલો હોય, જે કાંઈ પણ મનમાં ક્વેરીઝ હોય, એમનું નિરાકરણ લાવે છે, એનું સોલ્યુશન લાવે છે તરત જ. અને આ બધુંય માત્ર પર સબ્જેક્ટ ઓનલી 499 રૂપીઝની અંદર તમને મળે છે. તો હવે વિચારવાનું બંધ કરો, હજી પણ સમય છે, હજી પણ તમારી પાસે ઘણો સમય છે. આપણો મોબાઈલ નંબર 7046222254 તમને આપ્યો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ઓકે, ચાલો હવે જોઈએ પેરેગ્રાફ નંબર 4. તો ચાલો હવે કહેવા શું માંગે છે? પહેલા મેં શું કીધું છે તમને, do as directed હોય એટલે પહેલા જોઈ લેવાનું, કરવાનું છે શું. તો the servant, તો સર્વન્ટ્સ થઈ જશે. વોઝ, વોઝનું વેર થઈ ગયું છે. અરેન્જિંગ, સર્વન્ટ એટલે કે નોકર, નોકરનું નોકરો થઈ ગયું, બહુવચન થઈ ગયું. વોઝનું વેર થઈ ગયું, બહુવચન. શું છે આ? એક વચનનું બહુવચન, ચેન્જ the number છે, એક વચનનું બહુવચન કરવાનું છે. તો હાલો કરતા જઈએ. તો the સર્વન્ટનું સર્વન્ટ્સ, વોઝનું વેર, અરેન્જિંગ એમનું રહેશે. અ વાસ, વાસનું વાસીસ થઈ જશે અને ઓન the table, ટેબલનું ટેબલ્સ થઈ જશે. એક વચન શબ્દો દેખાય એનું બહુવચન કરી જ નાખવાનું. પછી બીજું વાક્ય છે હી, તો હીનું બહુવચન ધે થઈ જશે. He put a flower, અ ફ્લાવરનું બહુવચન ફ્લાવર્સ થઈ જશે. ઇન it, તો ઈટનું બહુવચન અહીંયા ઈટ કર્મના સ્થાને છે એટલે ઈટનું બહુવચન ધેમ થઈ જશે. કઈ રીતે? જો હવે ઈટ હોય ને તો ઈટમાં આ રીતે આવે, ઈટ ઈટ it's, કર્તા કર્મ સંબંધક, તો એનું બહુવચન થાય they, they, them અને ધેર.
બરોબર? હવે અહીંયા જે ઈટ છે ને, એ ઈટ કર્મનો ઈટ છે, કારણ કે એ વાક્યના અંતે છે. જો કર્તાનો ઈટ હોત તો વાક્યની શરૂઆતમાં હોત, પણ અહીંયા વાક્યના અંતે અથવા તો મધ્યમાં હોય તો એ કર્મનો ઈટ હોય. ઈટનું ધેમ થઈ જશે, તો હીનું they, put એમનેમ રહેશે, ફ્લાવર્સ ઇન ધેમ. હે, ત્યારબાદ વાઇલ ડુઈંગ સો, આવું કરતી વખતે, he broke a glass. He તો હીનું they થઈ જશે અને અ ગ્લાસનું ગ્લાસીસ થઈ જશે. While doing so, they broke glasses. હવે વાક્ય છે, What will he do now? તો what will he do now ને હીનું બહુવચન થાય આમાં, બીજા એક ન થાય. What will he, તો what will they, what will they do now? Simple. આવી રીતે તમે જે છે સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકો છો. હાલો, પાંચમું છે, He is a student. He goes to a school regularly. એનું થઈ ગયું છે we are student. હવે he is a student, હીનું થઈ ગયું વી. શું થયું આ? હીનું થઈ ગયું વી, હીનું વી. સર, જેન્ડર હોય તો હીનું શી થાય, બહુવચન હોય તો હીનું ધેય થાય. અહીંયા તો હીનું વી થયું. શું થયું આ? Change the person. શું થયું છે? Change the person. તો હવે આપણને ખબર પડી ગઈ છે, હી માંથી વી કરવાનું છે. તો શું કરવાનું ખબર છે? હીની લાઈન લખી નાખવાની. હી માટે વપરાય હી, હિમ અને હિઝ. ત્યારબાદ આવે હિમસેલ્ફ. ચાલો, છોકરો કર્તા, કર્મ, સંબંધક અને ભારવાચક. હી, હિમ, his, himself. તો હીનું વી કરવાનું છે ને, તો ભાઈ વી, અસ, અવર અને અવર સેલ્ફ્સ, આવું થઈ જશે. પહેલા જાણવાનું શું? એડ્રેસ, કે ભાઈ ક્યાંથી ક્યાં જવાનું છે, અને પછી એ પ્રમાણે ફેરફાર કરવા પડવાના જ હોય, એ કરી નાખવાના. હે, જો ભાઈ, he, him, his, himself, we, us, our, ourselves. તો ચાલો, પહેલું વાક્ય, He is a student. He સાથે ઇઝ આવે, વી સાથે આર આવે અને હી એક વચનમાં છે એટલે અ સ્ટુડન્ટ, બહુવચન થઈ ગયું સ્ટુડન્ટ્સ. We are students. પછી He goes to school regularly. હીનું શું કરવાનું છે? વી. હીનું વી. હવે હી સાથે ગોઝ આવે, વી સાથે ગો આવે, હી સાથે એસ કે એસ વાળું રૂપ આવે, જ્યારે વી સાથે શું આવે? V1, ક્રિયાપદનું મૂળ રૂપ. We go to school regularly. Perfect. We go to school regularly. ત્યારબાદ He does his homework himself. હીનું વી થઈ જશે. હી સાથે ડઝ આવે, પણ વી સાથે શું આવે? Do. His homework, his નું શું થઈ જાય? હિઝ નું અવર થઈ જાય, અવર હોમવર્ક. હિમસેલ્ફ, તો હિમસેલ્ફ નું શું થઈ જાય? અવર સેલ્ફ થઈ જશે. યસ, તો લખીશું We do our homework ourselves.
પતી ગયું, બસ આટલું કરવાનું છે. આવી રીતે પેલા સાઈડમાં કોષ્ટક બનાવી નાખવાનું. ચેન્જ the person, ક્યારે ચેન્જ the person આવે ત્યારે આ પ્રકારે કોષ્ટક બનાવી નાખવાનું, એટલે આવી રીતે કામમાં લાગે. જો બરોબર, હિઝનું અવર થઈ ગયું, એ આવી રીતે આપણને ખબર પડી જો કોષ્ટકના દ્વારા. હાલો આગળ આગળ આગળ. ટ્રીઝ ગીવ ફ્રૂટ્સ, એનું થઈ ગયું છે fruits are given by trees. આ શું છે ખબર છે? ઘણા વિદ્યાર્થીના માથાનો દુખાવો, Active passive voice. Yes, active passive voice છે. એક્ટિવ વોઇસ નું પેસિવ વોઇસ થઈ ગયું છે. Trees give fruits, fruits are given by trees. હે, હવે પહેલું વાક્ય તો આવડી જ જાય. કર્તા, ક્રિયાપદ, કર્મ, જવાબ આવશે fruits are given by trees. બરોબર છે? જો એક્ટિવમાંથી પેસિવ કરવું હોય ને, એટલે અમુક પેલું ત્રણ વસ્તુ ઓળખવાની: કર્તા, ક્રિયાપદ, કર્મ, પછી ઓળખવાનો કાળ અને પછી યાદ કરવાની એની પેસિવની વાક્ય રચના. ત્રણ સ્ટેપ છે. પેલું કર્તા, ક્રિયાપદ, કર્મ ઓળખવાના, બીજું એનો કાળ ઓળખવાનો, ત્રીજું એની એક્ટિવ પેસિવની વાક્ય રચના યાદ કરવાની. હાલો અહીંયા they keep the air clean, કર્તા છે ધે, ક્રિયાપદ કીપ, કર્મ છે the air clean. હે, વાક્ય છે સાદા વર્તમાન કાળનું અને સાદા વર્તમાન કાળમાં આવે છે પેસિવમાં am is are plus V3. તો the air is kept clean by them, કે જે એર છે એ તેમના દ્વારા સાફ રખાય છે. રેડી? The air આગળ આવી ગયું, કીપનું કેપ્ટ થઈ ગયું, કેપ્ટ આગળ ઇઝ આવી ગયું, ધે થઈ ગયું પાછળ, બાય ધેમ. હે, વાક્ય છે we should save them. We should save them, કર્તા વી, ક્રિયાપદ સેવ, કર્મ ધેમ. આ છે ઇંગ્લિશની મોડલ ઓક્સિલરીઝના વાક્ય. કયા વાક્ય? મોડલ ઓક્સિલરીઝના વાક્ય. હવે વી પાછળ થઈ જશે એટલે બાય અસ થઈ જશે, ધેમ આગળ આવશે એટલે ધેય થઈ જશે. શુડ પછી બી પછી સેવડ. યસ, ધેય, આ ધેય જો ધેમનું ધેય થઈ ગયું, શુડ આમનમ રહી ગયું, શુડ પછી બી આવી ગયું, સેવનું સેવડ થઈ ગયું અને વી નું થઈ ગયું by us. They should be saved by us. જવાબ. ચાલો આગળ સાતમું છે his parents are take care of him, they give facilities to him, he should serve them in old age. હવે his parents are take care of him, he is taken care of by his parents. Passive voice. હા, પેસિવ વોઇસ નું વાક્ય. જો પહેલામાં છે ને કર્તા જો અહીંયા રહ્યા his parents, ક્રિયાપદ ટેક કેર, કર્મ છે હિમ, હિમ આગળ આવશે એટલે he is taken care of by his parents. બરોબર છે? ચાલો આગળ આગળ બીજું they give facilities to him, કર્તા they give, ક્રિયાપદ ફેસિલિટીઝ જે છે એ કર્મ છે, તો ફેસિલિટીઝ આગળ આવશે. વાક્યનો કાળ સાદો વર્તમાન કાળ છે, ફેસિલિટીઝ આગળ, તો ફેસિલિટીઝ આર ગીવનું ગીવન થઈ જશે, given to him, to him by them, they નું બાય ધેમ થઈ જશે, સિમ્પલ. પછી he should serve them in the old age, કર્તા હી, ક્રિયાપદ સર્વ, કર્મ ધેમ.
ઇન their old age અન્ય શબ્દ છે. હવે વાક્ય પણ કેવું છે? મોડલ ઓક્સિલરીઝનું છે. ધેમ આગળ આવશે. They should be, they should be. સર્વનું સર્વડ થઈ જશે, સર્વડ. હીનું બાય હિમ થઈ જશે, ઇન their old age. પતી ગયું, સિમ્પલ. ચાલો, આગળ વધીએ, આઠમું જોઈએ. પણ એની પહેલા એક ખાસ વાત તમારા માટે અતિશય મહત્વની વાત કે વહાલા વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું વિડીયો સોલ્યુશન તો તમને મળી રહ્યું છે, જેની મજા તમે માણી રહ્યા છો અને સોલ્વ કરી પણ રહ્યા છો. પણ તમારી માટે સંપૂર્ણ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ કયા સ્વરૂપમાં? પીડીએફ ફોર્મેટમાં, પીડીએફ સ્વરૂપમાં અવેલેબલ છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. જી હા, પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમે આ પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા પ્લે સ્ટોર પર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. ઓકે, ચાલો. હાલો, Rahul played cricket અને cricket was played by Rahul. શું છે આ? Active passive voice. પહેલામાં કર્તા રાહુલ, ક્રિયાપદ પ્લેડ, કર્મ ક્રિકેટ. સાદા ભૂતકાળનું વાક્ય, ક્રિકેટ આગળ આવી ગયું, ક્રિકેટ. પછી પ્લેડનું થઈ ગયું વોઝ પ્લેડ, રાહુલનું થઈ ગયું બાય રાહુલ. પહેલું વાક્ય પતી ગયું, સિમ્પલ. બીજું વાક્ય છે his coach trained him. કર્તા his coach, ક્રિયાપદ ટ્રેનેડ, કર્મ હિમ. વાક્ય સાદા ભૂતકાળનું છે, હિમ આગળ આવી જશે, હી થઈ જશે. He was trained, ટ્રેનેડનું વોઝ ટ્રેનેડ થઈ જશે, by his coach. He was trained by his coach. ત્યારબાદ the coach gave him good suggestions. કર્તા છે the coach, ક્રિયાપદ ગેવ, કર્મ હિમ. અને કર્મ નંબર 1 છે ને કર્મ નંબર 2 અહીંયા છે. વાહ, બે કર્મ છે આ વાક્યમાં. તો આપણે જે છે હિમને આગળ લઈ લેશું, ગુડ સજેશન આગળ લઈ લે. હાલો, ગુડ સજેશન્સ આગળ આવશે. Good suggestions were given to him by the coach. Ready? આવી રીતે પેસિવ વોઇસ બને છે. ચાલો, નવમું છે that boy stole a purse, people caught him. તો ભાઈ, that boy stole a purse, a purse was stolen by that boy. શું છે આ? એક્ટિવ પેસિવ વોઇસ છે ભાઈ. કર્તા that boy, ક્રિયાપદ સ્ટોલ, કર્મ અ પર્સ, જવાબ અ પર્સ આગળ, a purse was stolen by that boy. વાક્યનો કાળ ઓળખી લેવાનો, પેસિવ કરી નાખવાનું. હે, હાલો આગળ. The people caught him. કર્તા the people, ક્રિયાપદ કોટ, કર્મ હિમ. સાદો ભૂતકાળ છે ને, હી આગળ આવશે. He was caught by the people. He was caught by the people. Simple. પછી they took him to the police station. કર્તા they, ક્રિયાપદ ટુક, કર્મ him, to the police station અન્ય શબ્દ, હિમ આગળ આવશે એટલે હી થઈ જશે. He was taken to the police station.
બરોબર છે? પછી The policeman scolded the boy. તો કર્તા the policeman છે, ક્રિયાપદ સ્કોલ્ડેડ છે, કર્મ the boy છે, બરોબર? હવે ઉપરના વાક્યમાં સર, તમે કહેશો, સર, ઉપરના વાક્યમાં તો કંઈક ઘટે લાગે છે. તો લાગે જ છે, બરોબર? આ ધેય છે ને, ધેય પાછળ જશે તો શું થઈ જશે? બાય ધેમ થઈ જશે. શું થઈ જશે? By them. Ready? ત્યારબાદ The policeman scolded the boy. હવે the boy પાછળથી આગળ. The boy સ્કોલ્ડેડ નું થઈ જશે વોઝ સ્કોલ્ડેડ અને પોલીસમેન પાછળ, તો કે બાય the policeman. Simple, પતી ગયું, લ્યો. આગળ 10મું છે, Birds build their nest very intelligently ને nests are built very intelligently by birds. Passive voice છે યાર. કર્તા, ક્રિયાપદ, કર્મ. નેસ્ટિસ આગળ, નેસ્ટિસ બિલ્ડ નું આર બિલ્ટ, પછી વેરી ઇન્ટેલિજન્ટલી અન્ય શબ્દો છે ને બર્ડ્સ પાછળ વ્યા જશે, બાય બર્ડ્સ. પહેલું વાક્ય બેઠું મળી ગયું છે, લખી નાખશું. બીજું વાક્ય, Some water birds lay eggs in the wetland. કર્તા સમ વોટર બર્ડ્સ, ક્રિયાપદ લે, કર્મ એગ્સ, હે, ઇન the wetland અન્ય શબ્દ છે. એગ્સ આગળ આવશે. એગ્સ, એગ્સ પછી લેડનું થઈ જશે are laid, eggs are laid, પછી બાય સમ વોટર બર્ડ્સ, બરોબર છે? ઇન the wetland એમનેમ બેઠું મૂકી દેવાનું અન્ય શબ્દ તરીકે. Birds like the cuckoo never such a trouble. તો કર્તા શું છે ખબર છે? કર્તા છે બર્ડ્સ લાઇક the કુકુ, બરોબર? ક્રિયાપદ ટેક અને કર્મ છે સચ ટ્રબલ. જવાબ, Such trouble is never taken. Such trouble પાછળથી આગળ, હે, ટેકનું ટેકન થઈ જશે ને આગળ is never taken થઈ જશે by birds like the cuckoo. Simple. Completed, completed. ચાલો, આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા શું છે આ? કમિંગ સૂન, ટૂંક જ સમયમાં લોન્ચ થઈ રહી છે શું? ધોરણ 10ની આઈએમપી બેચ. જી હા, તમારી માટે, ખાસ તમારી માટે A1 ગ્રેડની તૈયારી કરાવતી એવી આઈએમપી બેચ ટૂંક જ સમયમાં શરૂ થઈ રહી છે. વધુ માહિતી માટે, વધુ જાણકારી માટે અથવા તો પ્રી રજિસ્ટ્રેશન માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. ઓકે, અને હા, તમારા માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપ બનાવ્યું છે કે જેમાં રોજ બરોજની અપડેટ અમે આપતા હોઈએ છીએ. તો આજે જ એમાં જોડાઈ જાઓ. ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સેક્શન ડી નો પ્રશ્ન ક્રમાંક 15. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે WH question ના પ્રશ્નનું સોલ્યુશન મેળવીશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.